સમાચારમાં આગળ વાત કરીએ તો છોટાઉદેપુરના બોડેલીમાં આસારામના પોસ્ટરને લઈને હવે વિવાદ થયો છે. દુષ્કર્મી આસારામના પોસ્ટર રથયાત્રામાં જોવા મળ્યા. જગન્નાથ રથયાત્રામાં આસારામના પોસ્ટર જોવા મળ્યા. સમર્થકો આસારામના પોસ્ટર સાથે રથયાત્રામાં જોડાયા. દુષ્કર્મના કેસમાં જેલની સજા ભોગવી રહ્યો છે આસારામ. ગત વર્ષે પણ રથયાત્રામાં આસારામના પોસ્ટર જોવા મળ્યા હતા. ફરી એક વખત આ વર્ષે આસારામના પોસ્ટર જોવા મળતા લોકોમાં રોષ છે અને પોસ્ટરને લઈને હવે વિવાદ પણ સર્જાયો છે. દુષ્કર્મી આસારામના પોસ્ટર રથયાત્રામાં જોવા મળ્યા. અને આજ મુદ્દે સંવાદદાતા રાજેશ ફોન લાઈન પર છે. રાજેશ, જે એક તરફ રથયાત્રા યોજાઈ છોટાઉદેપુરના બોડેલીમાં અને એ રથયાત્રામાં આસારામના પોસ્ટર જોવા મળ્યા હતા, વિવાદ પણ સર્જાયો, શું વધુ માહિતી અત્યારે?
જી, ગઈકાલે જે રથયાત્રા બોડેલીમાં નીકળી હતી ત્યાં જે રથયાત્રાના છેલ્લે એક ગાડી ઉપર આસારામના પોસ્ટર સાથે તેમના સમર્થકો પણ આ રથયાત્રામાં જોડાયા હતા. જોકે બળાત્કારના આરોપમાં આસારામ જેલમાં છે અને એક બાજુ રથયાત્રામાં આસારામનો ટેબ્લો જણાતા લોકોમાં ચર્ચાઓ જાગી છે અને એક જેના પર કોર્ટે જેને દોષિત ઠેરવ્યા છે એવા જ સંતની જે આ ધાર્મિક યાત્રાની અંદર આસારામના પોસ્ટર સાથેની ગાડી નીકળતા, એના ટેબ્લો, એના સમર્થકો નીકળતા લોકોમાં ચર્ચા હાલ જાગી છે. જી
બિલકુલ, આભાર રાજેશ તમામ જાણકારી માટે.